ડૉક્ટર ગૌરવ ચૌહાણ, હું કચ્છ યુનિવર્સિટીના જીઓ સાયન્સ વિભાગની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ નિભાવું છું. અમ, આપણે જે વાત કરીએ કે કચ્છમાં ભૂકંપ આવે છે, ભૂકંપ કેવી રીતે આવે? આપણે ભૂકંપ એક નેચરલ પ્રોસેસ છે. જો આપણે કોઈ પણ ગ્રહની વાત કરીએ, પૃથ્વી આપણો એક ગ્રહ છે, ગ્રહની વાત કરીએ તો ભૂકંપ જ્વાળામુખી જેવી પ્રક્રિયા હોય ને, એનો મતલબ કે ગ્રહ જીવતો છે. આજ તમે મંગળ ઉપર કે ઘણી બધી જગ્યાએ જાઓ ત્યાં ભૂકંપ આવતા જ નથી, એટલે મતલબ કે ગ્રહ ડેડ થઈ ગયો, ત્યાં જીવન નથી, ત્યાં કારણે કોઈ જાતની પ્રક્રિયા આવે. હવે ભૂકંપ કેવી રીતે આવે છે કે આપણે જે પૃથ્વીની જે વિવિધ સ્તર છે, ક્રસ્ટ છે, મેન્ટલ છે અને કોર છે, એમાં સૌથી દૂધની ઉપર જેમ પાતળી તર હોય ને, એવી રીતે ક્રસ્ટ તરી રહી છે જ્વાળામુખી ઉપર. અને એ તરે ત્યારે ઘણીવાર ક્રસ્ટ ભેગું થાય ને ઘણીવાર ક્રસ્ટ દૂર થાય. આ બધી પ્રક્રિયાથી અ, પથ્થરોની અંદર જે પથ્થર છે ક્રસ્ટમાં, જેની ઊંડાઈ છ થી સિત્તેર કિલોમીટર છે, બહુ નાનકડી કહેવાય, તો એ પથ્થરોની અંદર ઘણા બધા અ, અ, ટુકડાઓ થાય, મતલબ ક્રેક્સ પડે, જેને ફોલ્ટ કહેવાય, બરાબર ને, ફ્રેક્ચર કહેવાય. તો જ્યારે જ્યારે એ પથ્થર જ્યારે એકબીજાથી દબાય, એકદમ દબાય, એટલે શું થાય કે પ્રેશર બિલ્ડ થાય, કે દૂર જાય તો પણ તણાવ થાય. અને જ્યારે એ પથ્થર તૂટે, એ તૂટેનું વાઇબ્રેશન જે આપણે મહેસૂસ કરીએ એને ભૂકંપ કહેવાય છે, બરાબર? આપણે કચ્છની વાત કરીએ તો કચ્છ પણ એક એવો પ્રદેશ છે કે જે આ વિસ્તારની અંદર ઇન્ડિયન પ્લેટ, ભારતીય પ્લેટની અંદર એની વેસ્ટર્ન ફ્રિન્જમાં બહુ બધા ક્રેક્સ છે, બહુ બધી તિરાડો છે, બરાબર? અને એ તિરાડો તો કરોડો વર્ષ જૂની છે, પણ એ તિરાડોમાં આજે પણ એક દબાણ ચાલુ છે. એ દબાણ ભારત પ્લેટની મુવમેન્ટના કારણે છે ને દબાણ નીચેના જ્વાળામુખીના કારણે પણ છે. તો એ જ્યારે દબાણ થાય એટલે આપણા પથ્થર કેવા છે, પથ્થર આપણે જોવો તો ભૂકર પથ્થર અને અમુક એકદમ પોચા પથ્થરો છે. તો આ પથ્થરો જ્યારે તૂટે ને એટલે વાઇબ્રેશન એનું પ્રોડ્યુસ થાય. તો કચ્છની અંદર આવી દસથી વધારે તિરાડ એવી છે કે જે આજની તારીખમાં એક્ટિવ છે, કે જ્યારે જ્યારે એમાં પ્રેશર આવે અને પથ્થર તૂટે, થોડુંક ભંગાણ થાય એટલે આપણે વાઇબ્રેશન થાય. આપણે કચ્છની હિસ્ટ્રી જોઈએ તો ખાલી હું વધારે તો નહીં, કરોડો વર્ષની વાત નહીં કરું, બસો વર્ષની વાત કરું તો બસો વર્ષ પહેલાં અલ્હાબાદનો ભૂકંપ હતો, જેને આપણે અઢારસો ઓગણીસમાં એને કેટલું મોટું નુકસાન થયું હતું. જે તે સમયે બે હજારથી વધુ લોકો મરી ગયા હતા અને આખું સિંધુ નદીનું વેણ હાલી ગયું, કચ્છમાં આવતું હતું, બંધ થઈ ગયું. તો એવો આપણે છપ્પનીયો ભૂકંપ કહીએ છીએ કે પાસઠનો ભૂકંપ કહીએ છીએ, એકોતેરનો ભૂકંપ કહીએ છીએ, હમણાં જે મહાવિનાશક ભૂકંપ બે હજાર એકનો થયો. તો આ જે ભૂકંપ આવે છે એ અલગ અલગ ફોલ્ટ ઉપરથી આવે છે. બે હજાર એકનો ભૂકંપ હતો એ કચ્છ મેનલેન્ડ ફોલ્ટ અને સાઉથ વાગડ ફોલ્ટની વચ્ચેનો જે ઝોન છે એની અંદરથી આવેલો હતો, બરાબર? તો એ તો એ બે જ ફોલ્ટ થયા, બાકીના આઠ ફોલ્ટનું શું? બાકીના આઠ ફોલ્ટ જેમ કે કટરોલ હિલ ફોલ્ટ આપણે રતનાલથી કરી અને ચાવડા રખાલ ઉપમા સાઈડથી પસાર થાય છે, કાળા ડુંગરવાળી પટ્ટી જેની કહેવાય કે island belt fault, Allahabad fault, Nagar, આ બધે ફોલ્ટ એટલા બધા એક્ટિવ છે. તો હમણાં છેલ્લા દોઢથી અ, બે મહિનાની વાત કરીએ તો આપણે કટરોલ હિલ ફોલ્ટ કે ગોળાડુંગર ફોલ્ટ કે હમણાં જ છવ્વીસ અને સત્યાવીસ તારીખે નોર્થ વાગડ ફોલ્ટમાં ભૂકંપ આવ્યો.
ભૂકંપ આવ્યો, ભૂકંપમાં પાછું એવું હોય કે ભૂકંપ ઘણા વીસ પચીસ કિલોમીટર નીચેથી ઉત્પન્ન થાય અને ઘણા ચાર પાંચ કિલોમીટરમાંથી ઉત્પન્ન થાય. તો વીસ પચીસ કિલોમીટરના જે ભૂકંપ હોય ને એની ઉપર થોડીક ઓછી ખબર પડે, પણ આ તો ખાલી પાંચ કિલોમીટરની ઊંડાઈ ઉપર ભૂકંપ આવેલો અને એ પણ ચાર પોઈન્ટ છ મેગ્નિટ્યુડ લોકોએ ત્યાં અનુભવ્યો. એટલે કચ્છને એક વસ્તુ યાદ રાખવી પડશે આપણા લોકોને અને આપણા તંત્રને કે ભૂકંપ અહીંયા આવશે, આવશે ને આવશે જ. જાપાનમાં પણ રોજ ભૂકંપ આવે છે. હમણાં તાઇવાનમાં મારા ખ્યાલથી ગઈકાલે કે પરમ દિવસ તાઇવાનમાં છનો ભૂકંપ આવ્યો, કાંઈ ન થયું, કારણ કે એ લોકોને ખ્યાલ છે કે ભૂકંપ આવશે અને ભૂકંપ સાથે રહેવું જ પડશે આપણે અને એના સાથે આપણે હંમેશા રહેવાનું છે. તો આપણે કચ્છી લોકો એવું શીખી લેવું પડશે કે આપણે ભૂકંપ આવે તો આપણા મકાન, આપણા કન્સ્ટ્રક્શન એ પ્રકારના હોવા જોઈએ. આપણા લોકોને અહીંયા વારંવાર તાલીમ અપાવવી પડશે કે ભૂકંપ આવે તો તાલીમ અપાવવાની લોકોને કે ભાઈ, ભૂકંપ આવે તો કેવી રીતે પોતાનો બચાવ કરવાનો, કેવી રીતે બીજાને મદદ કરવાની. અને આપણા જે એજ્યુકેશનની અંદર પણ ભૂકંપના સબ્જેક્ટનો, ડિઝાસ્ટર મેનેજમેન્ટના સબ્જેક્ટનો આપણે ઇઝહાર કરવો પડશે અને એનું મેન્શન કરીને એને ભણાવવું પડશે લોકોને. હવે મહત્વની વાત કરીએ કે કચ્છને લઈને શું કરી શકીએ, તો કચ્છની અંદર આપણે ખ્યાલ છે કે નવા બિલ્ડિંગ આપણે બધે બનાવીએ છીએ, બરાબર, એ તો આપણે ભૂકંપ પ્રૂફ બનાવવાના ઘણા બધા નિયમો ફોલો કરીએ છીએ. હવે હું વાત કરીશ કે બીજું શું કરવું જોઈએ. એ વસ્તુ બની ગઈ છે તો કચ્છની અંદર હજી પણ આપણે ખ્યાલ હશે તો બે હજાર એક ભૂકંપના પહેલાંની બનેલી ઇમારતો, એ દરમિયાન બનેલી ઇમારતો છે જે જર્જરિત હાલતમાં છે. તો એ ખાલી ઇમારતો નહીં પણ ડેમ છે, બ્રિજ છે, પછી બીજા પણ કોઈ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર છે, આપણા બિલ્ડિંગ્સ છે, સરકારી સ્કૂલ્સ છે, આ બધી જગ્યાનું ઓડિટ થવું જોઈએ. આપણે કેમ બેંકમાં હર વર્ષે ઓડિટ કરીએ કે કાંઈ ભૂલ નથી થઈ ગઈ ને હોય તો સુધાર લઈએ, એવી રીતે આ બધે સ્ટ્રક્ચરનું ઓડિટ થવું જોઈએ. અને એને એને સ્ટડીઝમાં એમાં જીઓલોજિસ્ટ, સિવિલ એન્જિનિયર અને આર્કિટેક્ટ, આ ત્રણ ટીમ ભેગી મળીને જો ઓડિટ કરે અને એનું મંતવ્ય આપે કે આ બિલ્ડિંગને રિપેર કરવાથી જો સ્ટેબલ થશે તો પણ અલગ, અને જો એ રિપેર કરવાથી ઓકે ન થતો એને ડિમોલિશ કરીને પછી બાંધકામ કરવું જોઈએ. તો કચ્છને હવે ભવિષ્યમાં આ એક ઓડિટની જરૂર છે. નવા બાંધકામ છે એ ભૂકંપને અને બીજી ઘણી બધી સુનામી એવી ઘટનાઓ છે, આપણે વાવાઝોડા આવે છે, સ્ટોર્મ આવે, સાયક્લોન આવે છે, એ બધી જ ઘટનાઓને શું કહેવાય, ફેસ કરી શકે એ પ્રકારના આપણે કન્સ્ટ્રક્શન કરવા જોઈએ. Thank you.